હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જો આરું ઠેકડા મારે, એના એને બાલ મંદિરના કપડાં એક આંબા છે ને, તો આ કાલ પહેરેવા હતા પણ ઘાસી જેવા કરી નાખ્યા. બાલ મંદિરે જાવ ને?
ના, મંદિરે જાઉં.
અને બાલ મંદિરે જવાનું તો આરા જ હોય અમારા ભાઈને કા. તો હાલો અમે જઈએ છે દુકાને, હજી આઠ વાગ્યા છે, પછી આરુને ત્યાંથી જ તૈયાર કરીને મોકલી દેવાનો છે. જો ઠેકડા મારે. ઓય ગીસુડો, ગીસુડો કે મન દેખાડો. હાલો આ ગીસુડો હે, ગીસુડો દવા પાય, આ ગીસુડો. તો ચાલો હાલો હવે જાય આપણે દુકાને. દુકાને જઈ અને હજી વારવા સોરવાનું બાકી છે તો વારી નાખી, પછી નવ વાગી જાય એટલે આરુભાઈને તૈયાર કરીને મોકલી દેવાના. આ ગંધારો ગીસુડો અમારો. તો ફ્રેન્ડ્સ, દુકાને આપણે આવી ગયા છીએ ને હવે આજે રોડનો કાંઠો છે એટલે બહુ જ ધૂળ ઉડે, રજ ઉડે, તો એને ઝાટકવાની બાકી છે, તો આપણે ઝાટકવા માંડી એટલે ધૂળ બધી ખરી જાય ને પછી વારી નાખી. પછી વારી હજી ફર્યું વારવાનું છે, કેવું મોટું ફર્યું છે રૂમ ને આ ફર્યું બધું વારી નાખી. ગીસુડો જોવો રમે અહીંયા આરુભાઈ. શું લીધું એલા? કોણ? હાલો ફટાફટ કામ કરી નાખી, આપણે વારી નાખી અને ધૂળને ખેરી નાખીને એવું બધું કરી નાખી. હાલો ગીસુડો ખાય છે ભૂંગરા. કે ગીસુડા ભૂંગરા ખા? હે શું ખા? હે ને આપણે કામ છે ચાલુ કાસ બટનનું, તો કાસ બટન ચાલુ છે અને ગીસુડો ખાય છે ભૂંગળા ને રમે છે. કા અટાણ સુધી રોતો હતો ને, રોતો હતો ને અટાણ સુધી, પછી એક ઝાપટ ખાધી પછી સાનું મુનો થઈ ગયો ને. હે એક ઝાપટ ખાધી પછી સાનું મુનો થઈ ગયો ને. હે ત્યાં સુધી રોવા આવતો હતો ને. ગીસુડો રમે છે ને આપણે કાસ બટન ચાલુ છે. અને હાવ હમણાં કુંજાણ હું હોય ને માથું જ દેખા રાખે છે હાવ એટલું અહીંથી અહીંયા સુધીનું, અને હાવ તાવ જેવું જ લાગ્યા રાખે ને ગીસુડાની શરદી છે અને મને જરાક મજા નથી. આપણે બ્લોગ બનાવવાનો થાય પણ માથું મગજ એવું દુખે ને કે એના બ્લોગ બનાવવાનો વિચાર આવે કે એના પછી એડિટિંગ કરવાનો વિચાર આવે. તો એક બે વિડીયો ઝીણા ઝીણા શૂટ થઈ ગયા હોય પણ પાછું એડિટિંગ કરવાનો એમ થાય કે મહી ગયું, મેલી દઈ, બહુ જ માથું દુખે છે. પણ આજે એવું થયું કે ના લાઈક બ્લોગ બનાવી અને આપણા ફ્રેન્ડ સર્કલમાં મોકલી, તો પ્લીઝ ફ્રેન્ડ સપોર્ટ કરજો અને થાય એટલી મદદ પણ કરજો. આપણે દુકાનમાં ઘણું બધું આવ્યું છે નવીન વસ્તુ, તો લેવા જરૂર આવજો. પ્લીઝ ફ્રેન્ડ, સપોર્ટ કરજો. તો આપણો ગીસુડો ખાય છે ભૂંગળા ને ચાલો આગળ જોઈએ. હાલો, હું ને ગીસુડો જવાના ધોવા. કઈ ગીસુડા ધોવા જાવ, નાવા જાવ? જો આટલા લુગડા લઈ લીધા. હાલો, હાલ હાલ હાલ, આમ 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 આપણી ઘરે. હાલો, હાલ હાલ રે. એ રૂંઢાના વાગી ગયા છે ત્રણ અને હું ને ગીચુડો બનાવી છે સાય. પછી સા ને પાઉં ખાવા ગીસુને. જો ગીસુને નારુને સાન પાઉં ખાવા ને બેન, સાન પાઉં ખાવા ને બેન? હે હા, તાર સા પીવો? હે સા પીવો? નાઈ નાઈ તે ઉઠો હે હવા. હમણાં ચોટલી વાર લેવી કા બેન? વાર લેવી ને ચોટલી? ચોટી વારવી મારા દીકાને? હા કે ના તો બોલ. ચાન પાઉં ખાવા? હે ચાન પાઉં ખાવા મારા દીકરાને? મારો ઉઠો હે ઉઠો, હજી ઉઠો હે ને એટલે મજા નથી આવતી કા? ગાડી મૂડમાં નથી. હમણાં આવી જાય મૂડમાં કા? મારા દીકરાની ગાડી આવી જાય ને મૂડમાં. ચા ને પાઉં ખાઈ લે એટલે નીંદર ઉડી જાય કા બેન? ભાઈને ઉઠાડી દેવો ને હવે, ઉઠાડી દેવો ને ભાઈને. હે હા, પછી તાર શાન પાઉં ખાવા ને મારા દીકરાને. પછી વાં જાવું ને દુકાન જાવું ને? હા, એટલે ગાડી ધીરે ધીરે મેળે આવે છે અમારા ગીસુડાની. હમણાં સાન પાઉં ખાઈને એકદમ મેળે કા દીકા? તો આપણે ચા બનાવી નાખીએ. હારું, ગીસુ આઈસ્ક્રીમની રાઈડ જોઈને બેઠા. આઈસ્ક્રીમ ખાવી બિચારા, દુકાન ખુલી નથી હજી. પોપટ જેવા થઈને બેઠા. આઈસ્ક્રીમ ખાવી તારે? આઈસ્ક્રીમ ખાવી બેન? હે આઈસ્ક્રીમ ખાવી?
મમ્મી, મને એવડી મોટી ડબ્બી ખાવી. મમ્મી, મને એવડી મોટી ડબ્બી ખાવી.
તો હાઈ સુધી પછી બીજું નામ નહીં લે.
નહીં.
મને એમ કીધું કે મમ્મી મારે ફેફસી ખાવી, તો પછી એમ કીધું તો ફેફસી ખાવી તો નહીં કે ને?
નહીં.
સાચું ને? તો માર ખાઈ હો. પછી ફેફસી નામ લીધું તો માર ખાય. બેન તાર ખાવી એવડી બધી? તાર મોટી ડબ્બી ખાવી? તો આરુણ ગીસુ ખાવા માંડ્યા આઈસ્ક્રીમ.
એટલે મને તો એક એક ચમચી દ્યો બેન, મને એક ચમચી દે, એક ચમચી ખાવા દે. નહીં, આ બેન તો નથી દેતા. મારો દીકરો ડાયો હે, મારા આરુડિયો ડાયો હે, મારો દીકરો હે કારું. બસ હવે નથી ખાવી. અમારા આરુભાઈ આવી ગયા ટ્યુશનમાંથી. આરુ ટ્યુશનમાંથી આવ્યો? ભણવા ગયો તો ને? હું એકડા શીખા? એકડા લખ્યા હતા, ઘૂંટ્યા હતા? હે, ઘૂંટ્યા હતા એકડા? એ રેમ તો ઓય, આનો બ્લોગ બનશે. એ મારો કલેજો રમે. આ કલેજા, હા.